નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે. પ્રોડ્યુસર નિલેશભાઈ મહેતા દ્વારા એક સરસ મજાની સ્ટોરી સાથે નવી અર્બન ગુજરાતી ફિલ્મનું શૂટિંગ અને મુહૂર્ત ગારિયાધાર ખાતે આયોજન થયું હતું. ફિલ્મનું નામ છે અપેક્ષા. ખૂબ જ સરસ ટાઇટલ સાથે શરૂઆત થઈ રહી છે, જેના કલાકારો પણ આઝાદ મીડિયાના માધ્યમથી લોકો સુધી પહોંચવાનો પ્રયાસ કર્યો હતો. D O P Amarbhai Vyas, cameraman Fayaz Khan Pathan, writer Hussain Solanki, music director Manish Bhanushali અને રામેશ માલિક દ્વારા આ ફિલ્મને લોકોના દિલમાં ઉતારવા માટે ખૂબ જ મહેનત કરી છે. જેમાં કલાકારોમાં સમર્થ શર્મા, નિમિષા તડવી, પાયલ રાજપૂત, મનાલી ચારોલિયા, માનસી પરીખ, માહી જાદવ, બીજલ પટેલ, છાયા સોની, શૈલેષ પંડ્યા, શિવરાજ વોરા તથા પ્રવીણભાઈ મહેતા કલાકારોની ભૂમિકામાં છે અને સ્પેશિયલ મહેમાનમાં નવઘણભાઈ ભરવાડ હાજર રહ્યા હતા. આઝાદ મીડિયા લાઈવના વતી તમામ કલાકારો અને ડાયરેક્ટર અને સમગ્ર ટીમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. Anchor Sandhyaben Oza, reporter Iqbalbhai, Azad media live, Gariadhar.
ચલો, ready ready
Roll.
Rolling.
Action. ત્યાં જ ઉભા રહ્યો. ગાડી પછી ગણપતિ બાપ્પા મોર્યા.
મોર્યા.
કટ. ઉતરી જાઓ. Thank you Sudhirbhai. હા, અહીંયાથી હવે.
આપ આ પિક્ચરના હીરો છો?
યસ.
તો આ પિક્ચરમાં તમ આ બારામાં તમારું શું કહેવું છે?
આ પિક્ચરનું નામ અપેક્ષા છે.
સ્ટોરી બારામાં.
આ પિક્ચરનું નામ અપેક્ષા છે અને એક સરસ મજાનો એક મેસેજ અમે ઓડિયન્સને આપવા જઈ રહ્યા છીએ. અપેક્ષા એટલે એક્સપેક્ટેશન, કે તમે જે જીવનમાં કોઈની ઉપર એક્સપેક્ટેશન રાખો છો તો એ ના રાખવી જોઈએ. વધારે તો નહીં કહું, because તમારે એની માટે તો મૂવી જ જોવું પડશે. એમાં મારું કેરેક્ટર જીત છે અને આની પહેલાં તમે મને રાશિ રિક્ષાવાળી કલર્સ ગુજરાતી પર સિરિયલ આવે છે, એમાં તમે મને જોતા હશો. બીજી એક મારી એક ફિલ્મ આવી રહી છે સેટલમેન્ટ કરીને, જે આ દિવાળીમાં રિલીઝ થશે. અને ગુજરાતી ઓડિયન્સને મારે એટલું જ કહેવું છે કે આપણી માતૃભાષાની જેટલી પણ ફિલ્મો આવી રહી છે અને બસ તમારા સપોર્ટની જરૂર છે. આપણી માતૃભાષાની ફિલ્મ છે તો એને સપોર્ટ કરો અને તમે લોકો જોવા જાઓ.
આ આપની અગાઉ કઈ કઈ પિક્ચર આમાં હિટ ગયેલા છે?
ઘણી બધી ફિલ્મો આવી છે, ઘણા બધા નાટકો. હું છેલ્લા પંદર વર્ષથી માત્ર ને માત્ર નાટકો કરતો આવ્યો છું અને અત્યારે રિસેન્ટમાં કલર્સ ગુજરાતી ઉપર રાશિ રિક્ષાવાળી કરીને સિરિયલ આવે છે, અત્યારે ચાલી રહી છે, મંડે ટુ સેટરડે આઠ વાગે. Thank you.
પિક્ચરની અંદર રોલ ભજવી રહ્યા છો, તો આપને શું એમાં રોલ છે?
બસ, એમાં હું એક કોમેડી આર્ટિસ્ટ બની છું અને આ ફિલ્મ વિશે બસ હું તમને એટલું જ કહી શકું છું કે આ ફિલ્મની સ્ટોરી ખૂબ સરસ છે અને આજે અમારી મૂવીનું મુહૂર્ત હતું, તો અમે બધા આર્ટિસ્ટ અહીંયા સુરતથી મૂવીનું મુહૂર્ત કરવા આવ્યા છે. મારી એવી અપેક્ષા છે કે આ મૂવીને ખૂબ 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 તરક્કી મળે. જય માતાજી.
તો આપણે અપેક્ષાની સ્ટોરી બાબતે થોડુંક કંઈ બોલશો?
હા, કેમ નહીં.
રોક્સ ખત્રી એન્ટરટેનમેન્ટ દ્વારા અત્યારે અમારું ગુજરાતી ફિલ્મ અપેક્ષા ફિલ્મનું મુહૂર્ત હતું. પણ અત્યારે અપેક્ષા ફિલ્મનું તમે પૂછી રહ્યા છો કે શું છે અપેક્ષા, કે ટાઇટલ નેમ પરથી, તો અપેક્ષા એક ત્યાગ, કરુણા અને પ્રેમ તે પ્રાપ્ત કરવા જઈ રહી છે, એક અપેક્ષા જ છે. અને અપેક્ષા તેની અપેક્ષા ક્યારેય છોડતી નથી અને કેવી રીતે તેનો પ્રેમ પ્રાપ્ત કરે છે, બસ તેની સ્ટોરી અમે લઈને આવી રહ્યા છે અને તેમાં તેની હંમેશા જીત થાય છે. અને એના વિશે તો હું વધારે તો ડિક્લેર નહીં કરી શકું, પણ સ્ટોરી જરૂરથી જોજો, કારણ કે તેની અંદર એક અપેક્ષા જ છે કે તેના પ્રેમ, ત્યાગ અને કેવી રીતે એનો પ્રેમ પ્રાપ્ત કરી રહ્યા છે, તે સ્ટોરી તમને અહીંયા જોવા મળશે.